Banaskantha જિલ્લાના પર્વતીય વિસ્તારને પાણીદારને હરિયાળો બનાવવાના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાની બનાસ ડેરી તેમજ નિયામક મંડળ દ્વારા અંબાજીના વિવિધ વિસ્તારમાં ત્રણ વખતથી સીડ્સ બોલ દ્વારા પ્રયત્ન કરાઈ રહ્યા છે. આ અગાઉ ગબ્બરગઢમાં અભિયાન હાથ ધરાયું હતું, ત્યારે ફરી એકવાર આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે બનાસ ડેરી દ્વારા અંબાજીના કોટેશ્વર પંથકમાં સીડ્સ બોલ રોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કોટેશ્વર વિસ્તાર સહિત આસપાસના ડુંગરાઓ પણ હરિયાળા બને તેના ભાગરૂપે બનાસ ડેરી દ્વારા લાંબા સમયથી સીડબોલ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અંદાજે દસ લાખ જેટલા હાલ તબક્કે સીડ્સ બોલ બનાવવામાં આવ્યા છે. આજે અંબાજીના કોટેશ્વર ખાતે બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ડ્રોન દ્વારા જંગલના વિવિધ વિસ્તારોમાં આ સીડ્સ બોલ નાખવામાં આવ્યા હતા, જે હાલ તબક્કે બનાસકાંઠા જિલ્લામાં ત્રણ દિવસના કાર્યક્રમ દરમિયાન પચાસ લાખ જેટલા સીડ્સ બોલ વિવિધ મંડળીના લોકો દ્વારા અને ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ દ્વારા સીડ્સ બોલ બનાવવાની કામગીરી હાથ ધરાઈ હતી અને અગિયાર જેટલી ટીમો દ્વારા કોટેશ્વરના વિવિધ વિસ્તારોમાં સીડબોલ રોપણની કામગીરી કરવામાં આવી હતી. જ્યાં માણસે પહોંચવું અઘરું હોય છે તેવી જગ્યાએ ડ્રોન દ્વારા સીડ્સ બોલનું રોપણ કરાયું હતું અને અવારનવાર સમયમાં આ રીતે સમગ્ર બનાસકાંઠાને હરિયાળું બનાવવાના પ્રયાસ કરવામાં આવશે.
છેલ્લા નવ વર્ષથી બનાસ વાસીઓએ બનાસ ડેરીના માધ્યમથી એક મોટું અભિયાન ઉપાડ્યું છે વૃક્ષારોપણનું, અને આ સૂકો પ્રદેશ એને હરિયાળો બનાવવા માટેનો સંકલ્પ કરેલો. દર વર્ષે એક કરોડથી વધારે વૃક્ષોનું વાવેતર કરવું, એનું જતન કરવું. ખેડૂત પોતાના ખેતરની અંદર, ખેતરના શેઢે, ગામના સ્મશાન, ગામની શાળાઓ, મંદિર, એ પછી હવે પર્વત એરિયા જેની અંદર પણ હરિયાળો થાય, ખાસ કરીને અંબાજી અને આજુબાજુના અરવલ્લીની ગિરમાળાઓ જે છે એની અંદર હરિયાળી આવે. પહેલાં વર્ષે અમે શરૂઆત કરી હતી જેસોરના પર્વતથી અને ત્યાં સીડ બોલ નાખ્યા પછીનું તેનું રિઝલ્ટ એ ખૂબ સરસ થયું. એ પછીના બીજા વર્ષે અંબાજીના ગબ્બર પર્વતની આજુબાજુના એરિયાની અંદર સીડ બોલ નાખ્યા તો એની અંદરથી પણ ખૂબ સારું પરિણામ મળ્યું. આ વખતે કોટેશ્વરની બાજુનો આ વિસ્તાર એની અંદર પ્રયત્ન કર્યો છે. લાખોની સંખ્યામાં સીડ બોલ બનાવીએ છીએ. સીડ બોલ એટલે ગાયનું છાણ, માટી, એનો એક ગોળો બનાવવાનો અને એને સુકાવી અને એની અંદર એક હોલ રાખવાનો, એ હોલમાં પછી સીડ્સ મૂકી દેવાનું, પછી એને પેક કરવાનું. તો જ્યારે એ સીડ બોલ જ્યાં નાખીએ છીએ ત્યાં આગળ વરસાદ આવે એ ટાઈમે એમાંથી અંકુરિત થઈને એક વૃક્ષ બની જાય છે. એટલે એક નેચરલ નર્સરીનું કામ કરે છે. પર્વતો ઉપર ઘણા વર્ષોથી ઉપરની ટોચ ઉપર જોઈશું તો વૃક્ષો ત્યાં ઘટી ગયા છે, જેથી કરીને ત્યાં સીડ્સ પણ નથી પહોંચતા.
તો ત્યાં બિયારણ પહોંચાડીએ. અને ખાસ અમે જિલ્લાવાસીઓ ભેગા મળીને સીડ્સ બોલ રહીને પર્વતો ઉપર પહોંચીએ છીએ. હજારોની સંખ્યામાં લોકો પર્વત ઉપર જઈને હાથમાં નાની કોદાળી સાથે ત્યાં દાટીને આવે છે. અલગ અલગ જગ્યા ઉપર એ સીડબોલ નાખે છે અને વરસાદ પડતાની સાથે એમાં અંકુરિત થઈ અને છોડવા નીકળી જાય છે.
એ માણસ નથી પહોંચ
એમાંથી ઘણા બધા છોડવાઓ એના ઝાડ પણ બની ગયા છે. તો આ આ વર્ષે પણ આ અભિયાન અમે કર્યું છે. લાખોની સંખ્યામાં સીડબોલ બનાવીને લોકોએ સહયોગ કર્યો છે. લોકોએ ભેગા મળીને ગામે ગામ બહેનોએ સીડબોલ બનાવ્યા છે અને એ સીડબોલ અમે અહીંયા આગળ વિતરણ કરવાની વ્યવસ્થા કરી રહ્યા છીએ.
સર, માણસ નથી પહોંચતા ત્યારે ડ્રોન દ્વારા નાખવામાં આવી રહ્યા છે.
જે જગ્યા ઉપર ટોચ ઉપર શેખ સુધી નથી પહોંચાતું, તો જ્યાં માણસ નથી પહોંચી શકતો એવી જગ્યા ઉપર અમે ડ્રોનનો ઉપયોગ કરીને ડ્રોનના માધ્યમથી, ડ્રોનમાં બોક્સ છે નીચે, બોક્સમાંથી લઈને ત્યાં ભરીને પહોંચાડીએ છીએ અને સીડબોલ એના દ્વારા ડ્રોન દ્વારા પણ સીડબોલ ત્યાં નાખવાનું કામ કરીએ છીએ.
આજે કેટલી ટીમો બનાવવામાં આવી છે?
અહીંયા લગભગ અગિયાર જેટલી ટીમો છે અલગ અલગ, અને અલગ અલગ એરિયાની અંદર અગિયાર જેટલી ટીમો આ કામ કરી રહી છે.
ટોટલ કેટલા વૃક્ષાંકનું લક્ષ્યાંક છે?
અહીંયા સીડબોલ જે બનાવતા હોય છે પચાસ લાખથી વધારે સીડબોલ બન્યા છે અને ખાસ કરીને દર વર્ષે એક કરોડથી વધારે વૃક્ષોનું વાવેતર કરવાનું કામ પણ એક અલગ રીતે કરીએ છીએ. એના સિવાય સીડબોલનું કામ છે એ પણ અલગ કરીએ છીએ. નવેક વર્ષ પહેલાં અમે આ કામને હાથ ઉપર લીધું હતું. હવે તો ઘણી બધી સંસ્થાઓ પણ જોડાઈ ગઈ છે અને અનેક સંસ્થાઓ, અનેક લોકો ભેગા મળીને આ વૃક્ષને બચાવવાના કામમાં લાગ્યા છે. મને ભરોસો છે કે આ સૂકો પ્રદેશ જે કહેવાય એ પણ આવનારા સમયની અંદર હરિયાળો ચોક્કસ બની.
છેલ્લા ઘણા વર્ષોથી બનાસ ડેરી, મતલબ માનનીય અધ્યક્ષ, વિધાનસભા અધ્યક્ષ શ્રી અને બનાસ ડેરીના ચેરમેન સાહેબશ્રીના માર્ગદર્શન અને એમના પ્રેરણાથી બનાસ ડેરી દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી જે બનાસકાંઠાના જંગલ વિસ્તાર છે એમાં સીડ બોલ વાવેતરનું આયોજન કરવામાં આવે છે. જો અંબાજીની વાત કરીએ તો ગયા વર્ષે પણ બનાસ ડેરી દ્વારા અને વન વિભાગ દ્વારા સંયુક્ત રીતે એક સીડ બોલ પ્લાન્ટેશનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો અને આ વર્ષે બનાસ, મતલબ અહીંયા કોટેશ્વર ખાતે કરવામાં આવી રહેલો છે પ્રોગ્રામ. આ વખતે બનાસ ડેરીના સહયોગથી વન વિભાગે પણ પંદર લાખ જેટલા સીડ બોલ વન વિભાગની નર્સરીમાં તૈયાર કર્યા છે, જે ચાલુ ચોમાસા દરમિયાન એનું પણ વન વિસ્તારોમાં એનો છંટકાવ કરવામાં આવશે. અંબાજી અને તેના આસપાસના વિસ્તારોમાં અંદાજે દોઢસો હેક્ટર એરિયામાં ડ્રોનથી સીડ સીડ બોલનું પણ વાવેતરનું આયોજન વન વિભાગ દ્વારા કરવામાં આવેલું છે.
હાલ તબક્કે છાણ અને માટીના દડા બનાવી તેમાં વિવિધ વૃક્ષોના બીજ નાખવામાં આવે છે અને આ સીડબોલને જંગલ વિસ્તારમાં જ્યાં નાખવામાં આવે છે ત્યાં જ્યાં વરસાદની શરૂઆત થશે ત્યારે છાણના આ બોલ ખાતર બની બિયારણને જલ્દી ઉગાડશે, જે સિઝન દરમિયાન અંદાજે એક કરોડ જેટલા આવા સીડ્સ બોલ રોપણની કામગીરી હાથ ધરવામાં આવી છે.